જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં આજે તમને પાટણના રંગીલા હનુમાનજીના દર્શન કરાવવાના છે અને રંગીલા હનુમાન દાદાનું મંદિર બતાવવાનું છે કે ક્યાં આવેલું છે એ તમને બતાવશું અને 500 પાટણની માં સતીનું મંદિર બતાવશું અને સતીમાના પણ દર્શન કરાવશું. તો આજે અમને આવી ગયા છીએ પાટણ, મારી સાથે છે રાજુ. તો ક્યાં થઈને જવાનું એ તમને બધું બતાવશું. અને હાલ અમે બગવાડા ઊભા છીએ, બગવાડા દરવાજા પાછળ જોઈ શકો છો સિદ્ધરાજ જયસિંહની મૂર્તિ. તો ચાલો હવે આપણે જઈએ, પહેલાં સતી માતાના મંદિર દર્શન પહેલાં કરવાના છે અને રંગીલા હનુમાનજી પણ જવાનું છે. અને આ સતી માતાજીનું મંદિર પાટણના 3 દરવાજે આવેલું છે, એ 3 દરવાજા પણ તમને બતાવશું. તો ચાલો હવે આપણે જઈએ સતી માતાના મંદિરે. તો મિત્રો આ હિંગળા ચાચર કહેવાય છે, આ હિંગળા ચાચર પાટણનું. તો આપણે સીધું જવાનું છે અને આ પાટણની બજાર છે, પાટણ રાજધાની.
તો મિત્રો, આ તમે સામે જોઈ શકો છો એ પાટણના ત્રણ દરવાજા કહેવાય છે અને બાજુમાં સતી માતાજીનું મંદિર, એટલે તો કહેવાય છે પાટણના ત્રણ દરવાજા અને સતી. તો તમને આ સતીના દર્શન કરાવું અને સતી માતાજીનું મંદિર બતાવું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે પહેલાં આ સાઈડ બાઈક ઊભું કરી દઈએ. તો મિત્રો, આ પાટણના ત્રણ દરવાજા કહેવાય છે એ છે અને આ સતી માતાજીનું મંદિર. જય શ્રી રામ. તો મિત્રો, આ પાટણના ત્રણ દરવાજા સતી માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ અખંડ જ્યોત છે, તમે જોઈ શકો છો નજીકથી. અને અહીંયા રમેલ પણ રાખે છે. તમે પણ આવજો આ પાટણની ત્રણ દરવાજા અને સતી માતાજીના દર્શન કરવા માટે. અમે પણ એ રવિવારે આવીએ છીએ, દર રવિવારે. તમે પણ આવજો. અને હવે આપણે અહીંયાથી જવાનું છે રંગીલા હનુમાનજીના દર્શન કરવા અને એ મંદિર પણ તમને બતાવશું. તો હવે આપણે જઈએ ત્યાં. ચાલો, અહીં બહારથી જોઈ શકો છો, બજાર વચ્ચે હવે ત્રણ દરવાજા આવેલા છે અને ત્યાં આગળ મંદિર છે. આ છે ત્રણ દરવાજા. મિત્રો, આરા ત્રણ દરવાજા પાટણના. તો હવે આપણે જઈએ રંગીલા હનુમાનજીના દર્શન કરવા. ચાલો તો મિત્રો, આ સામે તમે જોઈ શકો છો એ રંગીલા હનુમાન દાદાનું મંદિર છે. તો હવે આપણે અંદર જવાનું છે. આ બહારથી તમે મંદિર જોઈ શકો છો. તો રાજુભાઈ પેલા બાઇક સાઈડમાં કરી નાખશે. તો આપણે હવે જઈએ મંદિરમાં. જય શ્રી રંગીલા હનુમાન દાદાનું મંદિર. અને મિત્રો, આ મંદિર અનાવાડાના દરવાજે આવેલું છે. તો મિત્રો, આ અનાવાડાના દરવાજા કહેવાય છે. અને આ બાજુ થઈને રાણકી વાવ જવાય છે અને પાટણના પટોળા પણ આ બાજુ છે. તો એ પણ તમને બતાવશું, તો વિડીયોમાં બનાવી રહેજો. અને આપણે જઈએ હાલ હનુમાન દાદાના દર્શન કરવા. તો મિત્રો, આ રંગીલા હનુમાન દાદાનું મંદિર છે. હનુમાન ચાલીસા, આ બાજુ હનુમાન ચાલીસા છે. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અને આ બાજુ જોઈ શકો તમે ભૈરવ દાદા, વીર દાદા, પંચમુખી મહાદેવ. તો મિત્રો, આ છે રંગીલા હનુમાન દાદાજીનું મંદિર અને આ બાજુ બેસવા માટે. તો ચાલો હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી દીધા અને પાટણની સતી માતાજીના દર્શન કર્યા. અને હવે તમને બતાવશું પાટણના પટોળા હાઉસ ક્યાં આવેલું છે. તો ચાલો આપણે હવે જઈએ પટોળા હાઉસ જોવા માટે. અને આ છે અનાવાડાના દરવાજા. ચાલો હવે આપણે ત્યાં નીકળીએ. વિડીયોમાં બનાવી રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે હવે નીકળી ગયા છીએ ત્યાંથી અને આ પાટણના પટોળા રાણકી વાવ રોડ પર આવેલા છે. ચાલો આપણે ત્યાં જઈએ.
તો મિત્રો, આ રસ્તો સીધો જાય છે પાટણ પટોળા હાઉસ છે ત્યાં અને રાણકી વાવ સીધે સીધો ત્યાં જાય છે. તો આપણે પહેલાં જવાનું છે પાટણના પટોળા હાઉસ જોવા.
અને કારખાના મંદિર આવશે.
તો મિત્રો, આ મંદિર પણ તમે જોઈ શકો છો, પીંપળા વાળી ચુડેલ માતાજીનું મંદિર છે. તો ચાલો હવે આપણે જઈએ પાટણના પટોળા હાઉસ જોવા. તો મિત્રો, આ છે પાટણ પટોળા હાઉસ, જોઈ શકો છો. પાટણના પટોળા હાઉસ કહેવાય છે તે. આમાં પટોળા બને છે. એક પટોળા લગભગ મારા અંદાજે 15થી 20 લાખનો એક પટોળો આવે છે. અને આ સીધો રસ્તો રાણકી વાવ જાય છે. તો તમારે આ પટોળો લેવો હોય તો પાટણ આવી શકો છો, કારણ કે પાટણના પટોળા તો ઘણા વખણાય છે. અને અંદર પટોળા બનવાનું ચાલુ છે, પણ પરવાનગી નથી અંદર જવાની કોઈને. તમે જોઈ શકો છો, બહાર કેમેરા પણ માર્યા છે. અંદર પરવાનગી નથી અંદર જવાની, એટલે તમને બહારથી બતાવીએ છીએ. તમારે કોઈને પણ પટોળો લેવો હોય તો અહીંયા આવી શકો છો પાટણ. અને અમારો બીજો એક વિડીયો આવશે, એ આપણે બનાવવાનો છે પાટણની રાણકી વાવનો. તો એ થોડા દિવસ પછી બનાવવાનો છે. તો અમારી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે અમે તમને પાટણને સતી માતાજીના દર્શન કરાવ્યા અને સતી માતાજીનું મંદિર ક્યાં આવેલું છે એ તમને પણ કીધું. અને પાટણના હનુમાન દાદાનું પણ મંદિર બતાવ્યું, રંગીલા હનુમાન દાદાનું. અને પાટણના પટોળા હાઉસ પણ બતાવ્યું. તમે જોઈ શકો છો પાટણ પટોળા હાઉસ. તો અમે હવે ઘરે નીકળીએ છીએ અને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો અમારા નવા વિડીયો આવશે તો તમારા મોય અંદર યુટ્યુબમાં નોટિફિકેશન પડશે. ચાલો હવે અમે જે ઘરે. બધાને જય માતાજી, જય રામાપીર.